જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો અત્યારે આપણે હતા જ્યાં કથા રસપાન કરવા ગયેલા હતા અને હવે આપણે વયેવા છે અને હવે આપણે જઈએ છીએ ભોજનાલય તરફ મિત્રો. તો ફરીવાર તમને આ વિડીયોની અંદર જે ગોપનાથમાં જે ભવ્યથી ભવ્ય રસોડું હાલી રહ્યું છે એ સંપૂર્ણ તમને વિડીયોમાં બતાવવાનું છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરતા રહો. આપણે પહોંચી ગયા છીએ જ્યાં બહેનોને ભોજન પ્રસાદ લેવા માટેની વ્યવસ્થા છે ત્યાં. અને અત્યારે જો બધા બહેનો માતાઓ છે એ મિત્રો ભોજન પ્રસાદ લેવા મિત્રો આવે છે. જો તો અહીંયા આવે એટલે આ રીતે જે થાળી વાટકાને એવું અહીંયા વેચવામાં આવે છે અને અહીંથી થાળી વાટકો લઈને અને આપણે આ અંદર ડોમની અંદર જવાનું છે. અને અહીંયા ફક્ત ને ફક્ત બહેનો અને માતાઓ જ અહીંયા મિત્રો પ્રસાદ લે છે. તો સંપૂર્ણ રીતે તમને અહીંનો વ્યૂ બતાવું છું કે કઈ રીતે પ્રસાદ લે છે અને કેવી વ્યવસ્થા છે, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહે. પ્રસાદમાં મિત્રો શું છે ને એ પણ તમને વિડીયોની અંદર પહેલાં તો બતાવી દઉં. તો જો મિત્રો અહીંયા શ્રીખંડ છે, શ્રીખંડ છે અને પૂરી છે, ખમણ છે અને અહીંયા ભીંડાની સબ્જી છે અને અહીંયા જે કઠોળનું શાક છે એટલે કે મગનું શાક છે અને અહીંયા દાળ છે અને ભાત છે. તો જે આજના ભોજન માટે જે હજી વ્યવસ્થા છે ને તમને બતાડી દીધી કે શું શું વસ્તુ છે, બરાબર. અને હવે કઈ રીતે બધા માતાઓ બહેનો પ્રસાદ લે છે ને એ તમને વિડીયોમાં બતાવો. હવે જો ભાઈ જે બહેનો માતાઓની છે હવે ભાઈ લાઈન લાગી ગઈ છે પ્રસાદ લેવા માટેની. તમે જુઓ જે બધી બહેનો માતાઓ છે થાળીઓ લઈ અને લાઈનમાં ઊભા રહી ગયા છે અને પ્રસાદ લેવા શકો છો. અહીંયા જે બહેનોનો જે મન જમવાનો ડોમ છે એમાં ચારથી પાંચ મિત્રો આવા કાઉન્ટર ચાલે છે, અલગ અલગ જે ગુફે કાઉન્ટર રાખેલા હોય છે અને બધે કાઉન્ટરે મિત્રો એટલી જ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો અત્યારે જે કથા રસપાન કરીને અત્યારે બધી બહેનો આવે છે અને આમાં જો મિત્રો જે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. અને મિત્રો અહીંયા હજી તો મિત્રો ફૂલ ટ્રાફિક થઈ જાય છે, કારણ કે હજી શરૂઆત જ થઈ છે પ્રસાદ લેવા માટેની. અને હજી તો બધા જે કથા ડોમેથી બધી અહીંયા આવે છે પ્રસાદ લેવા માટે અને થોડીક વાર થશે ને મિત્રો ભર સુખ મિત્રો આ જે ડોમ છે ને એ ભરાઈ જશે, એની અંદર જે બેસવાની જગ્યા નહીં મળે. અત્યારે બધે કાઉન્ટરે ભાઈ ફૂલ ટ્રાફિક છે, તો તમે જોઈ શકો છો. અને જો મિત્રો જે આ રેકડી દ્વારા જે બધું બધે કાઉન્ટરે કાઉન્ટરે બધી વસ્તુ પહોંચાડવામાં આવે છે. શ્રીખંડના ડબ્બા છે, શાક છે, ભાત છે, એવી રીતે આ રેકડી દ્વારા અહીંયા માલ સપ્લાય કરવામાં આવે છે. જો આ કાઉન્ટરે છે કે બધા કાઉન્ટરે ભાઈ રેકડી ફેરવે છે.
જે બહેન જે માતાઓ છે એ સેવા આપી. ક્યાં ગામથી આવો છો? મહુવા. તો મહુવાથી મિત્રો આ જે બહેનોનું ગ્રુપ આવે છે અને અહીંયા સેવા આપે છે. કેટલા જમણથી અહીંયા સેવામાં તમે આવો છો? તો તો મિત્રો અહીંયા જે નવો નવે નવ દિવસ જે મોરારી બાપુની રામકથા હાલે છે એમાં જે દરરોજ માટે સેવા આપે છે. ક્યાં ગામનું માસી ગ્રુપ? હા, ચેદરડાનું ગ્રુપ છે. જુઓ, જય સિયારામ, જય સિયારામ.
કાળી ભાઈ હતા નહીં, શાક પીરસતા હતા કા?
આવી ગયા છીએ જ્યાં ભાઈઓને પ્રસાદ લેવાનો ડોમ છે ત્યાં. તો પણ ભાઈઓ તમે જુઓ મિત્રો, હવે જે લાઈનમાં ઊભા રહી ગયા છે અને હજી જો મિત્રો આવે છે, કથાનું રસપાન કરીને આવે છે. અને હવે જો અહીંથી થાળી વાટકા અને એવું લઈ અને હવે અહીંયા આગળ જાય છે. જમવાનો ડોમ ત્યાં. અને અહીંયા પણ જેવો મિત્રો જે બહેનોની જેવી ટ્રાફિક હતી ને એવી ત્યાં અહીંયા ભાઈઓના ડોમમાં પણ મિત્રો ટ્રાફિક છે. તો સંપૂર્ણ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો હવે સંપૂર્ણ તમને અહીંનો વ્યૂ બતાવો. તો જો આજે બધા ભાવિ ભક્તો છે એ અત્યારે પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે. અને આ બાજુ જો મિત્રો કાઉન્ટર છે અને આ બાજુ પણ કાઉન્ટર છે. ચારથી પાંચ એવા કાઉન્ટર છે અને બધે કાઉન્ટરે મિત્રો એટલી જ ટ્રાફિક હોય, ચાર પાંચ કાઉન્ટર છે તોય. તો જો અને અહીંયા જો મિત્રો જે માલ સપ્લાય થાય છે બધા કાઉન્ટરે અલગ અલગ, જો આ રેંકડી દ્વારા જે આ લારી દ્વારા છે ને
હાલો સંજયભાઈ આવી ગયા છે. હાલો સંજયભાઈ. ઓ સંજયભાઈ, હા, જય સિયારામ, જય સિયારામ. સંજયભાઈ, કઈક સવાલ પ્રશ્ન પ્રશ્ન કઈક. હાલો બેનો, હાલો આવી જાઓ અહીંયા, આવી જાઓ.
હાલો સમજી લેતા જાઓ બેન.
હાલો આવી જાઓ, ચાલો આવી જાઓ અહીંયા લાઈનમાં આવી જાઓ.
હાલો અહીંયા હમું જોવો, આ બાજુ વહી આવો.
આ બાજુ જો, આ પણ બેનો પણ ક્યાં ધ્યાન રાખે.
હા
હાલો બેનો,
હાલો.
આજે બાઉલ ભરીને ભરીને આમાં બધો માલ સપ્લાય થાય છે. બધે કાઉન્ટરે અલગ અલગ કાઉન્ટરે છે ને એ બાઉલ મૂકવા જાય છે. અને અહીંયા જો હવે અત્યારે ભાઈ પ્રસાદ લેવાની શરૂઆત થઈ ગઈ છે, જુઓ તમે.
તો આમાં કામ કર ઓલું કરી કે ધરાઈ જાય. સાસી ખાવું ન ભાવે.
અને હવે જો મિત્રો આજે પ્રસાદ લઈને આ બાજુ બધા ભાઈઓ બેસી જાય છે ને બધે કાઉન્ટર અલગ અલગ છે, જુઓ તમે.
આગે ઉતરો કે ગેલા ભાઈ.
તો ભાઈ અહીંયા જો આપણા ગામના તી અને આપણા માઈ સાહેબ અહીંયા કથા સાંભળવા આવ્યા છે. અને ભાઈ હવે અત્યારે પ્રભુ પ્રસાદ લઈ છે ગોપનાથ, જુઓ તમે. જય સિયારામ. નિહાળી શકો છો મિત્રો, જુઓ અહીંયા જે બધા રામ ભક્તો છે બધા રામકથા સાંભળવા મિત્રો આવ્યા છે. અને હવે જુઓ મિત્રો જે પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે, જે અહીંયા જે ભાવિ ભક્તો આવે છે એ ભાઈ પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે, એટલે કે ભોજન લઈ રહ્યા છે. જુઓ બધા શાંતિપૂર્વક બધા બેહી અને ભોજન પ્રસાદ લે છે, જુઓ તમે. અને અહીંયા પણ મિત્રો એટલી જ ટ્રાફિક છે. અને આજે હજારોની સંખ્યામાં ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં રામકથાનું રસપાન કરવા મિત્રો બધા ભાવિ ભક્તો આવ્યા છે, જુઓ તમે. અને અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે, જુઓ તમે.
બાપા સીતારામનું મંડળ છે. અને ક્યાં ગામનું છે કાકા?
હેંજળ હેંજળી હેંજળ.
હેંજળી. તો જો આખું ગ્રુપ આવે છે મિત્રો, અને અહીંયા બધા અલગ અલગ જે કાઉન્ટર છે ને, બધા કાઉન્ટરે અલગ અલગ ગ્રુપ હોય છે, અલગ અલગ ગામના. તો એ રીતે કાઉન્ટર હાલતા હોય છે. જુઓ તમે. તો મિત્રો, તમને જે આજ રસોડા વિભાગની અંદર જે જમવાની જે વ્યવસ્થા હતી એ સંપૂર્ણ તમને વિડીયોની અંદર બતાવી દીધું છે કે ભાઈ કઈ રીતની વ્યવસ્થા છે અને શું શું જમવાનું છે અને કઈ રીતે ભાવિ ભક્તો છે એ ભોજન પ્રસાદ લઈ રહ્યા છે, બહેનો અને ભાઈઓ બધું અલગ અલગ, બરાબર. તો હવે બસ આપણે આ વિડીયોને એન્ડ કરવાનો છે મિત્રો. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો નવા વિડીયોમાં નવા લોકો મળીએ, ત્યાં સુધી બધાને જય સિયારામ.